શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિરમાં તસ્કરોએ ત્રાટકી દાનપેટીની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીના બનાવ અંગેની પ્રાપ્ત વિગતો મુજબ શહેરના ખેડૂતવાસ વિસ્તારમાં આવેલ મેલડી માતાજીના મંદિરમાં તસ્કરો ત્રાટક્યા હતા. તસ્કરોએ મંદિરમાં રાખેલી દાનપેટીની ચોરી કરી તસ્કરો પલાયન થઈ ગયા હતા. ચોરીની સમગ્ર ઘટના મંદિરમાં રખાયેલ સીસીટીવી કેમેરામાં કેદ થઈ જવા પામી હતી. આ ઉપરાંત તસ્કરોએ ગોરડ સ્મશાનને પણ નિશાન બનાવ્યું હતું.
પકડાઈ ગયું. થેલી હતી. આપણે આંધળા તો નીકળે જ નહીં આમ.
ટીંગાળેલું હતું કાંક ગમે ના ગલ્લા આગળ પડી હતી. અગરબત્તી ને એવું.
હે? કરી તો પકડાઈ ગયા ને લઈ ગયા, લઈ આવ્યો, ક્યાંથી લઈ આવ્યો હું મિકીભાઈ નથી ઓળખતો મિકીભાઈ. એના પગના.
ખેડૂતવાસ ઉલ્લાસ ચોક, જે નનામી ઉતરે ત્યાં મેલડીમાનું મંદિર છે. મેલડીમાના મંદિરની અંદર રાખેલી દાનની પેટી કોઈ તસ્કરોએ તોડી એમાંથી અંદાજિત દસ પંદર હજાર રૂપિયા નગદ જે લોકોએ નાખ્યા હોય છે તે લઈ ગયા છે. અને આની પહેલાં વર્ષ દોઢ વર્ષ પહેલાં પણ એક વાર સોનાનું સત્તર જે પચીસેક હજારની કિંમતનું હતું તે પણ ચોરી ગયેલ છે.